નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli નગરમાં ગણેશ વિસર્જનને લઈને ઝાખરપુરા તળાવની સાફ સફાઈનું કામ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું. Bodeli નગરમાં ગણેશ વિસર્જનને લઈને ઝાખરપુરા તળાવમાં પડેલા ગંદકીની સાફ સફાઈ અને ગણેશની પ્રતિમાઓ લઈ જતા માર્ગ પર પડેલા મોટા મોટા ખાડાઓને લઈને તંત્ર દ્વારા વહેલી તકે તળાવની સાફ સફાઈ અને માર્ગ પર પડેલા ખાડાઓનું સમારકામ કરવામાં આવે અને રાત્રિ દરમિયાન તળાવ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તે માટે Bodeli નગર તેમજ આજુબાજુના વિસ્તારના ગણેશ મંડળો દ્વારા Bodeli મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેના પગલે તંત્ર દ્વારા ઝાખરપુરા તળાવની સાફ સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું. સાફ સફાઈની કામગીરી વખતે ઝાખરપુરાના સરપંચ અને ગામના આગેવાનો સ્થળ પર હાજર રહી ચાલતી કામગીરી પર ધ્યાન આપ્યું હતું. ધન્યવાદ.